Maharashtra ની મહાયુતિ સરકારમાં બધું બરાબર ચાલી રહ્યું હોય તેવું લાગતું નથી અને આના સંકેતો નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેના તાજેતરના નિવેદનોમાં જોવા મળે છે. જો સૂત્રોનું માનીએ તો શિંદે અને મુખ્યમંત્રી ફડણવીસ વચ્ચે શીત યુદ્ધની સ્થિતિ ઉત્પન્ન થઈ ચૂકી છે. એક તરફ સીએમ દેવેન્દ્ર ફડણવીસ શિંદે કાર્યક્રમના જ પ્રોજેક્ટ પર રોક લગાવી રહ્યા છે, તો બીજી તરફ શિંદે દેવેન્દ્ર ફડણવીસની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકોમાં અનુપસ્થિત નજરે પડી રહ્યા છે.
Maharashtra ની મહાયુતિ સરકારમાં બધું બરાબર ચાલી રહ્યું નથી. આનો સંકેત નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેના તાજેતરના નિવેદનમાં જોવા મળે છે. જો સૂત્રોનું માનીએ તો શિંદે અને મુખ્યમંત્રી ફડણવીસ વચ્ચે શીતયુદ્ધની સ્થિતિ છે. દરમિયાન એકનાથ શિંદેએ ફરી એકવાર પોતાના નિવેદનથી ચર્ચા જગાવી છે. નાગપુરમાં એક પત્રકાર પરિષદ દરમિયાન તેમણે કહ્યું, જે લોકોએ મને હળવાશથી લીધો છે, મેં આ પહેલેથી જ કહ્યું છે, હું એક સામાન્ય કાર્યકર છું, પણ હું બાલા સાહેબ અને દીદી સાહેબનો કાર્યકર છું. દરેક વ્યક્તિએ આ ધ્યાન રાખવું જોઈએ કે જે લોકોએ ભૂતકાળમાં મને હળવાશથી લીધો હતો તેમની સરકાર બદલાઈ ગઈ હતી. અમે સામાન્ય લોકોની ઈચ્છાઓની સરકાર લાવીએ છીએ, તો મને હળવાશથી ન લો. જેઓ આ સંકેતને સમજવા માંગે છે તેમને તે સમજવું જોઈએ.
उद्धव ठाकरे जी ने एकनाथ शिंदे साहब को हल्के में लिया था और उसकी सजा आज तक वो भोग रहे हैं। तो हमारी सभाओं में वो इसी बात को याद दिलाते हैं, इसके आगे कुछ भी नहीं है। इसमें है जो डिपार्टमेंट को जो फंड देना है वो बजट में पास होने वाला है। बजट सत्र Maharashtra का 3 मार्च से शुरू होने जा रहा है। तो जब एक बार बजट सत्र शुरू होगा, बजट पेश हो जाएगा, तो सारे डिपार्टमेंट को उनके लिए जो फंड चाहिए फंड आ जाएगा। इसलिए बजट की प्रक्रिया जब चल रही होती है तो फंड अलॉटमेंट नहीं होता। चलता है, मुझे लगता है मीडिया के लोग शिंदे साहब से नाराज हैं।
पता नहीं ये बार बार मुझे हल्के में मत लीजिए, मुझे हल्के में मत लीजिए शब्दों का इस्तेमाल करते हैं। शायद खुद को हल्का तो नहीं समझ बैठे हैं या खुद को बहुत ज्यादा समझ बैठे हैं, लेकिन आज का संदर्भ और जो परिप्रेक्ष्य है जिसमें उन्होंने ये बात कही है, इसमें स्पष्टता दिखता है कि जिस तरह से देवेंद्र फडणवीस जी उनके निकाले हुए टेंडर, उनकी पारित की गई योजनाओं को खत्म कर रहे हैं और तीन तीन कैबिनेट में एकनाथ शिंदे जी जाते नहीं हैं, तो ऐसा लगता है।
વાસ્તવમાં Maharashtra ના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે આ દિવસોમાં સીએમ ફડણવીસ દ્વારા બોલાવવામાં આવેલી બેઠકોમાં હાજરી આપી રહ્યા નથી. આના કારણે બંને વચ્ચે ટક્કર થવાની અટકળો શરૂ થઈ ગઈ છે. ભાજપના નેતૃત્વ હેઠળના ત્રણ પક્ષીય ગઠબંધન ભાજપ, શિવસેના, એનસીપીએ વિધાનસભા ચૂંટણીમાં 288માંથી 230 બેઠકો જીતી તેના હરીફોનો લગભગ સફાયો કર્યાના 3 મહિના પછી શાસક મહાયુતિમાં ભંગાણની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને કોઈ સ્પષ્ટતા કે દાવો અટકળોનો અંત લાવવામાં મદદ કરી રહ્યો નથી. બીજી તરફ ભાજપ અને એકનાથ શિંદે વચ્ચે વિવાદ વધુ ઉગ્ર બનતા શિવસેનાએ પોતાની પ્રતિક્રિયા આપી છે.
एकनाथ शिंदे जी ने स्वाभाविक रूप से कहा हल्के में मत लीजिए, लेकिन ये एक राजनीतिक टिप्पणी नहीं है भारतीय जनता पार्टी या देवेंद्र फडणवीस के प्रति। हम एक दल के निमित्त शिवसेना जिस ढंग से बड़ी है, 40 आमदार पहले थे, आज 57 प्लस 3 मीन्स 60, तो लोगों ने उनको हल्का नहीं लिया और उस दृष्टि से उन्होंने ये कहा। जो लोग तोड़ फोड़ के ये बयान को ऐसे दिखा रहे हैं कि देखिए कोई विवाद है, कोई वॉर नहीं है, हॉट वॉर नहीं है, कोल्ड वॉर नहीं है। हम एकजुट महाराष्ट्र के लिए काम करेंगे और करते रहेंगे।
મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે વચ્ચે મતભેદોની અટકળો વચ્ચે શિંદેના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન મંજૂર કરાયેલા રૂપિયા 900 કરોડના અન્ય એક પ્રોજેક્ટને હવે મુલતવી રાખવામાં આવ્યો છે. શિંદે દ્વારા મંજૂર કરાયેલા જાલના જિલ્લાના પ્રોજેક્ટની તપાસ હવે મુખ્યમંત્રી કાર્યાલયના આદેશ મુજબ સિડકોના મેનેજિંગ ડિરેક્ટર દ્વારા કરવામાં આવી રહી છે. આ ઘટનાક્રમ શિવસેના અને ભાજપ વચ્ચે મુકાબલો તરફ દોરી શકે છે, જેનાથી સીએમ ફડણવીસ અને ડેપ્યુટી સીએમ શિંદે વચ્ચે તણાવ વધી શકે છે. Bureau report.